તો hi guys, welcome back to my new vlog. તો આજે આપણે જવાનું છે બેચરાજી, કેમ કે બેચરાજી ડેલી જઈએ છીએ, પણ આજે આજ માટે જાવ છે, કેમ કે આપણું દરરોજ દરરોજ જઈએ ને એટલે કંટાળો આવે છે. અને આજે એટલા માટે જવાનું છે કે આપણે કોમ્પ્યુટરની એટલે કે CCAની એક્ઝામ છે ને, તો આજે આપણે પેપર છે 10:30એ, તો આપણે આજે પેપર આપવા જવાનું છે. તો આજના વ્લોગમાં બહુ જ મજા છે, તો વ્લોગ કન્ટિન્યુ કરજો. તો શ્રીરામ ભગવાનના દર્શન કરી લઈએ. તો વિકાન દુકાને જહુબાની વાટ જોઈએ, તો એ આવે એટલે પછી આપણે નીકળીએ. તો અક્ષયની પાછળ બીજા બાઇકમાં આવે છે, તો આ બાઇકમાં હું અને રાહુલબેન જઈએ છીએ. આ બસ દેખાય છે, એની અંદર અમે બહુ અભ્યાસ કર્યો, એટલે કે બહુ અંદર આવ્યા જ્યારે કોલેજમાં પહેલા વાર હતા ને રેગ્યુલર ત્યારે. જહુબા તો ખાલી તો અક્ષય જહુબા આવી ગયા છે. તો આપણે હવે એક્ઝામ આપીએ 10:30. તો ચાલો સૌથી પહેલાં આપણો રોલ નંબર એટલે કે બેઠક જોઈ લઈએ આપણે. જોઈ શકો છો GPSCનું રિઝલ્ટ. તો ચાલો પહેલાં પેપર આપી દઉં અને પછી મળું તમને. ચાલો પેપર આપી દીધું છે, તો ચાલો નાસ્તો બાસ્તો કરવા જઈએ હવે. તો પકોડીની લારી આવી ગયા છે, કેમ કે 5:30નું એડિટિંગ કરતો ને તે સવારનો કંઈ નાસ્તો નહોતો કર્યો, તો અહીંયા નાસ્તો કરી, તો નાસ્તો કરી લીધો છે. તો ચાલો જઈએ કરવા.
Hi guys.
અરે ખેતર જવું પડશે, કેમ કે ખેતરમાં પાણી વળ્યું છે ને એટલા માટે. તો ખેતરમાં આવ્યા તો ખેતરમાં વળ્યું છે પાણી, તો પાણી વાળીએ. અને આજનો વ્લોગ ગમે તો વ્લોગને લાઈક કમેન્ટ શેર કરવા ના ભૂલતા. તો મળી હવે એક નવા.